સુરત જિલ્લાના પલસાણા તાલુકાની સૌથી મોટી પંચાયત એટલે કે ચલથાણ ગ્રામ પંચાયતનો આજે ઐતિહાસિક પરિવર્તન થયું છે. સાઠ વર્ષથી વધુ જૂની આ પંચાયત હવે કડોદરા નગરપાલિકામાં સામેલ થઈ છે. સુરતના ચલથાણ ગ્રામ પંચાયતનો કડોદરા નગરપાલિકામાં સમાવેશ થતા નગરપાલિકા અને પંચાયતના તમામ અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠા કરાવ્યા હતા અને સૌએ સાથે મળી વિકાસ માટે સંકલ્પ લીધો હતો. આશરે સાઠ વર્ષથી વધુનો ઇતિહાસ ધરાવતી અને પલસાણા તાલુકાની સૌથી મોટી પંચાયત તરીકે ઓળખાતી ચલથાણ પંચાયત હવે નગરપાલિકાનો ભાગ બની છે. આજ રોજથી ચલથાણ વિસ્તારના તમામ કાર્યો કડોદરા નગરપાલિકા સંભાળશે. પાણી, રસ્તા, લાઇટ, સફાઈ સહિતના કામોમાં નગરપાલિકા દ્વારા ગતિ આપવામાં આવશે. સાથે સાથે વિસ્તારના લોકો માટે વધુ સુવિધાઓ ઊભી થશે.
પ્રણવ ચૌધરી, મુખ્ય અધિકારી, કડોદરા નગરપાલિકા. કડોદરા નગરપાલિકા દ્વારા ચલથાણ ગ્રામ પંચાયતના હદ વિસ્તારને કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટે ઠરાવ કરવામાં આવેલો હતો. આ ઠરાવ અંતર્ગત ચલથાણ ગ્રામ પંચાયતે પણ સંબંધિત દર્શક ઠરાવ નગરપાલિકાને આપવાના આપવામાં આવેલો હતો, જેના આધારે નગરપાલિકાએ વિગતવાર ચેકલિસ્ટ સહિતની દરખાસ્ત પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકા સુરતને કરવામાં આવેલ. તેમણે સદર દરખાસ્તને કમિશનરશ્રી મારફતે વિભાગમાં સદર કરવામાં આવેલ અને આ દરખાસ્ત પરત્વે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીનો અભિપ્રાય માંગવામાં આવેલ. આ હકારાત્મક અભિપ્રાય બંને અધિકારીશ્રીએ એ નગરપાલિકાને સુપ્રત કરીને એ વિગતવાર દરખાસ્ત સરકારશ્રીમાં સાદર કરવામાં આવેલી, જેને આનુષંગિક સરકારશ્રીએ કાર્યવાહી કરીને તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ચલથાણ ગ્રામ પંચાયતના તમામ સર્વે નંબરના વિસ્તારને કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે, જે અંતર્ગત કડોદરા નગરપાલિકા દ્વારા ચલથાણ ગ્રામ પંચાયતનો તમામ હવાલો સ્વીકારવાનું થાય છે.
વિકાસના કાર્યો કઈ રીતના આવશે ને શું છે?
ચલથાણ ગ્રામ પંચાયત નગરપાલિકા વિસ્તારમાં ભરવાથી ઓજી વિસ્તાર તરીકે એને ઓળખવામાં આવે છે. આ ઓજી વિસ્તારની અલગથી સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ આપવામાં આવશે, જેથી ગ્રામ પંચાયતની જે પાયાની સુવિધાઓ છે, જેવી કે રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, એ તમામ સુવિધાઓ માટે ગ્રામ પંચાયતને જે નવો વિસ્તાર ભળ્યો હતો એમાંથી નવી ગ્રાન્ટો આપવામાં આવશે, જેથી નવી ગ્રાન્ટ મળવાથી ગામના વિકાસમાં પણ પ્રગતિ થશે.
ચલથાણ ગ્રામ પંચાયતના કડોદરા નગરપાલિકામાં સમાવેશથી હવે રાજકીય અને સામાજિક સમીકરણો બદલાવવાની સંભાવના છે. કડોદરા નગરનું કદ વધ્યું છે. આવનારા દિવસોમાં કડોદરાના રાજકીય સમીકરણો પણ બદલાશે. જો કે હાલમાં ચલથાણ ગ્રામ પંચાયતનો વહીવટ ભાજપ શાસકો પાસે જ હતો. ચલથાણ વિસ્તારમાં પણ ભાજપનો જ દબદબો છે, ત્યારે હવે ચલથાણ ગ્રામ પંચાયતનું કડોદરા પાલિકામાં વિલીનીકરણ કેવી અસર કરશે તે આગામી સમય બતાવશે. Nirmal Patel, S twenty four news, Surat.